Hello friends, Hare Krishna two two zero one ચેનલમાં આપનું સ્વાગત છે. જો આપ આ ચેનલમાં નવા હોવ તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આજે આપણે વૈભવ લક્ષ્મી વ્રતની કથા સાંભળીશું. તો ચલો શરૂ કરીએ. જય શ્રી વૈભવ લક્ષ્મી માત કી જય. આ વ્રત દર શુક્રવારે કરવામાં આવે છે. શુક્રવારે સવારે નાહી ધોઈ જય મા લક્ષ્મીના જાપ જપવા. સાંજે દીવાબત્તીના ટાણે હાથ પગ ધોઈ પાટલો ઢાળીને પૂર્વ દિશામાં મુખ રાખીને બેસવું. પાટલા ઉપર લાલ કપડાનો ટુકડો પાથરી તેના ઉપર ચોખાની ઢગલી કરો. તે ઢગલી ઉપર તાંબાનો લોટો મૂકવો. લોટા ઉપર એક વાટકીમાં સોનાનો કે ચાંદીનો દાગીનો કે પછી રોકડા રૂપિયા મૂકવા. વ્રત કરનારે શ્રીયંત્રના દર્શન કરવા અને લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. તેની કથા આ મુજબ છે. રામપુર નામનું એક મોટું નગર હતું. અહીં અઢારે વર્ણના લોકો સુખ શાંતિથી રહેતા હતા, પરંતુ સૌ પોતપોતાના કામમાં મશગુલ. કુટુંબમાં પણ કોઈને કોઈની પડી નહોતી, તો પછી આડોશી પાડોશીને તો વાત જ શી કરવી. આ નગરમાં એક ધાર્મિક પતિ પત્ની રહેતા હતા. પતિનું નામ મનુ અને પત્નીનું નામ મંજરી. બંને માણસો વિનયી અને વિવેકી હતા. તેમને સંતાન કોઈ પણ નહોતું. તેઓ નવરા પડે કે તરત જ પ્રભુ ભજનમાં જ પોતાનો સમય કાઢતા. તેઓ ગરીબ ગુરબાને દાન પુણ્ય કરતા, મદદ પણ કરતા. તેઓ કોઈ દિવસ કોઈની પંચાત કરે નહીં. આખા નગરમાં આ બંને પતિ પત્નીના ખૂબ જ વખાણ થતા. તેઓ પોતાની જિંદગીના દિવસો આનંદમાં પસાર કરતા હતા અને સુખથી જીવન જીવતા હતા. પરંતુ એમ કહેવાય છે ને કે કેટલીક વખત ભગવાનને પણ મનુષ્યના સુખની ઈર્ષા આવે છે. ભગવાનની ઈચ્છાને કોણ પાર પામી શક્યું છે? એ તો જ્યારે માનવીને આપે છે ત્યારે છપ્પર ફાડીને આપે છે અને લઈ લે છે ત્યારે કાનની વાળી સુદ્ધા લઈ લે છે. સમય જતાં આ પતિ પત્નીના જીવનમાં પણ વળાંક આવ્યો. મંજરીના આગલા જન્મના કર્મ કંઈક એવા હશે કે તે પડોશણની સોબતમાં ફસાઈ ગઈ. તેની પડોશણ અવળા ધંધા કરતી હતી. તેને મંજરીને પણ અવળે ધંધે લગાડી દીધી. ધીરે ધીરે તેનું ધ્યાન ધર્મ કર્મમાંથી ઓછું થતું ગયું. બીજી બાજુ મંજરીના પતિ મનુને પણ એક દારૂડિયાની સોબત થઈ ગઈ. તે પોતાની બધી જ કમાણી દારૂમાં જ વેડફવા લાગ્યો. ઘણીવાર તો તે દારૂ પીને ઘરે પણ ન આવતો અને ગમે ત્યાં પડી રહેતો. આમ તેમના ઘરની હાલત ધીરે ધીરે કથળવા લાગી.
એક બાજુ મંજરી અવળા ધંધાની કમાણી કરવા લાગી અને બીજી બાજુ મનુ બધા પૈસા વેડફવા લાગ્યો. તેમને ખાવા પીવામાં તો કંઈ વાંધો આવ્યો નહીં, પણ પોતાની પોલ બહાર ન પડે તે માટે દારૂ પીવા મનુ જેમ જેમ મંજરી પાસે તેના દાગીના માંગતો ગયો તેમ તેમ મંજરી તેને દાગીના આપતી ગઈ. જે ઘરમાં એક દિવસ સતત ભગવાનનું નામ લેવાતું હતું, દાન પુણ્ય થતું હતું, તે ઘર દરિદ્રતા અને ભૂખમરાની પરિસ્થિતિમાં સપડાઈ ગયું. જેમ જેમ મંજરીનું રૂપ ઓછું થતું ગયું તેમ તેમ તેના ધંધાની આવક પણ ઘટવા લાગી. તેમને એક ટંક ભોજનના પણ સાંસા પડવા લાગ્યા અને બંને પતિ પત્ની એકબીજાને ભાંડવા લાગ્યા. પરંતુ મંજરી સમજુ હતી. એક દિવસ મંજરી ઘરના એક ખૂણામાં બેઠી બેઠી વિચાર કરતી હતી કે હું મારા કોઈ ગયા જન્મના કર્મને લીધે જ હું ખરાબ રસ્તે ચડી ગઈ છું અને ભગવાનનું નામ ભૂલી ગઈ. પણ હવે શું, વીતેલો સમય કદી પાછો આવતો નથી. ખેર, હવે જાગ્યા ત્યારથી સવાર, દુઃખ પછી સુખ આવવાનું જ છે. એટલે હવે મારે ફરીથી ભગવાન ઉપર શ્રદ્ધા રાખી પ્રભુ ભક્તિમાં જોડાવવું જોઈએ. આમ મંજરી પોતાના અવળા માર્ગેથી પાછી વળી ગઈ અને તે વિચારવા લાગી કે અવળે માર્ગે ચડેલા મારા પતિને હવે કેવી રીતે ઠેકાણે લાવવો? તે તો આખો દિવસ દારૂ પીને ભટકતો રહે છે. કોઈ વાર થોડી ઘણી કમાણી કરે તો તે પણ દારૂમાં વેડફી નાખે છે. હવે રોજ રાત્રે મંજરી ભગવાનનું નામ લઈને સૂતી અને લક્ષ્મી દેવીની પાંચ માળાઓ કરતી. તે લક્ષ્મી દેવીને પોતાનો પતિ સારા માર્ગે દોરાય તે માટે પ્રાર્થના પણ કરતી. એક દિવસ મંજરી પાંચ માળાઓ કરી લક્ષ્મી દેવીનું નામ લઈને સૂતી કે અડધી રાત્રે તેને સપનું આવ્યું. સપનામાં તેની પાસે સાક્ષાત લક્ષ્મીજી પધાર્યા. લક્ષ્મીજીએ એક ડોશીનું રૂપ ધારણ કર્યું હતું, છતાં તેમના મોઢા ઉપર તેમનું તેજ અછતું રહેતું નહોતું. મંજરી સપનામાં જ બોલી, માજી, આપ કોણ છો? મેં આપને કદી ક્યાંય જોયા નથી. અરે મંજરી, તું મને શું ભૂલી ગઈ? માજી, મને કંઈ યાદ આવતું નથી. અરે મંજરી બેટા, તું પહેલાં દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરે દર્શન કરવા આવતી હતી કે નહીં? ત્યાં આપણે બધા જ સાથે મળીને લક્ષ્મીજીના ભજનો ગાતા હતા કે નહીં? તું માતાજીના કેવા સરસ ભજનો ગવડાવતી હતી. હું પણ દરરોજ મંદિરે આવતી હતી. માજી, મને તો કાંઈ યાદ આવતું નથી કે મેં તમને ત્યાં જોયા હોય. પણ બેટા, હું તું હમણાં કેમ મંદિરે આવતી નથી? તું તો બધું ભૂલી ગઈ લાગે છે. હા માજી, મારી સ્થિતિ એવી ખરાબ થઈ ગઈ છે કે હું મંદિરે આવવાનું પણ ભૂલી ગઈ અને માતાજીનું નામ લેવાનું પણ ભૂલી ગઈ. બેટી, હવે જે બની ગયું તે ભૂલી જા.
સંસારમાં તો સુખ દુઃખ ચાલ્યા કરે છે, મંદિરને કે માતાજીને ભૂલાય નહીં. આમ કહી માતાજીએ મંજરીના વાસામાં હાથ ફેરવવા માંડ્યો. મંજરીનું હૃદય ભરાઈ ગયું. તે તો માતાજી આગળ ધ્રુસકીને ધ્રુસકે રડવા લાગી. માતાજી તેને સાંત્વના આપતા કહ્યું, બેટી, તું ગભરાઈશ નહીં. હું પોતે જ લક્ષ્મી દેવી છું અને રૂપ બદલીને તારી ખબર કાઢવા આવી છું. તું મારું એક વ્રત કર, તેનાથી બધું જ સારાવાના થઈ જશે. માં, એવું તે કયું વ્રત છે જેનાથી બધું સારું થઈ જશે? બેટી, તું લક્ષ્મીજીનું વ્રત કરે તો બધું જ સારવાનું થઈ જશે. આ વ્રતને વૈભવ લક્ષ્મીનું વ્રત કહે છે. આ વ્રત કરનારના મનની તમામ ઈચ્છાઓ પૂરી થાય છે અને સુખ શાંતિ પાછી મળે છે. પણ માં, આ વ્રત કેવી રીતે કરવું તે તો જણાવો. સાંભળ બેટી, આ વ્રત દર શુક્રવારે કરવામાં આવે છે. શુક્રવારે સવારે નાહી ધોઈ ધોયેલા કપડાં પહેરીને આખો દિવસ જય માં લક્ષ્મી અથવા તો ઓમ શ્રી લક્ષ્મી દેવી નમઃ ના જાપ જપવા. તે દિવસે કોઈની નિંદા કરવી નહીં. આખો દિવસ સત્કાર્ય કરવો. સાંજે દીવાબત્તીના ટાણે હાથ પગ ધોઈ એક પાટલો કે બાજોઠ ઢાળી પૂર્વ દિશા સામે મોં રાખીને બેસવું. પાટલા ઉપર લાલ કપડાનો ટુકડો પાથરવો. તેના ઉપર ચોખાની નાની ઢગલી કરી ઢગલી ઉપર ચોખ્ખું પાણી ભરેલો એક ઉટકેલો તાંબાનો લોટો મૂકવો. લોટા ઉપર એક નાનકડી વાટકી મૂકી તેમાં નાનકડો સોનાનો દાગીનો કે ચાંદીનો દાગીનો મૂકવો. દાગીનો ન હોય તો રોકડા રૂપિયા પણ ચાલે. પછી તેની આગળ ઘીનો દીવો પ્રગટાવી અગરબત્તી કરવી. ત્યારબાદ આ વ્રત કરનારે શ્રીયંત્રના દર્શન કરવા અને પછી શ્રી લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. ત્યારબાદ વાટકીમાં જે દાગીનો કે રૂપિયો હોય તેને હળદર, કંકુ ને ચોખા ચઢાવીને તેની પૂજા કરવી. ત્યારબાદ લાલ રંગનું ફૂલ ચઢાવવું અને સાંજે કોઈ પણ ગળી વસ્તુ બનાવી પ્રસાદમાં ધરવી. જો કોઈ વસ્તુ ન બનાવી હોય તો ગોળ અથવા તો સાકર પણ ચાલે. પછી આરતી ઉતારવી અને અગિયાર વાર સાચા દિલથી જય મા લક્ષ્મી, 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 જય મા લક્ષ્મી એમ બોલવું. ત્યારબાદ પ્રસાદ વહેંચવો. પછી વાટકીમાંનો દાગીનો કે રૂપિયો લઈ લેવો અને લોટામાંનું પાણી તુલસી ક્યારે રેડી દેવું. ચોખાની ઢગલીના ચોખા પક્ષીને ચણમાં નાખી દેવા. આમ જો આ વ્રત વિધિપૂર્વક અને શ્રદ્ધાથી કરવામાં આવે તો તેનું ફળ અવશ્ય મળે છે. ઘરમાં લક્ષ્મીજીનો કાયમ માટે વાસ થાય છે અને આર્થિક અડચણોમાંથી માર્ગ પણ નીકળી આવે છે. આ વ્રત અગિયાર કે એકવીસ શુક્રવાર પૂરા કરીને ઉજવવું. છેલ્લા શુક્રવારે આ બધી જ વિધિ ઉપરાંત નાળિયેર વધેરવું, ખીરનો પ્રસાદ ધરાવવો અને સાત કુંવારિકા કે સૌભાગ્યવતી બહેનોને કંકુ ચાંદલો કરી શ્રી વૈભવ લક્ષ્મી વ્રતની એક એક પુસ્તિકા ભેટમાં આપવી. આટલું કહી ડોસીમાર સ્વરૂપે આવેલા લક્ષ્મીદેવી અંતર્ધ્યાન થઈ ગયા અને મંજરીએ સવારમાં ઉઠતા વેત નક્કી કરી નાખ્યું કે મારે શ્રી વૈભવ લક્ષ્મીનું વ્રત કરવાનું છે. પછીના શુક્રવારથી જ મંજરીએ આ વ્રત શરૂ કરી દીધું. ચારેક શુક્રવાર ગયા કે મંજરીના પતિ મનુની આંખો ઉઘડી ગઈ અને તે ધીમે ધીમે સુધરી ગયો. સાત શુક્રવાર પૂરા થયા ત્યાં તો એ પહેલાં જેવા જ સજ્જન માણસ બની ગયા. મંજરીએ અગિયાર શુક્રવાર કરી વ્રતનું ઉજવણું કર્યું ત્યાં તો મંજરી પહેલાં જેવી જ સુખી થઈ ગઈ. હે વૈભવ લક્ષ્મી માં, તમે જેવા મંજરી મનુને ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌને ફળજો અને સૌને સુખ શાંતિ આપજો. જય મા વૈભવ લક્ષ્મી માત કી જય. શ્રી લક્ષ્મીજીની આરતી. જય લક્ષ્મી માતા, મા જય લક્ષ્મી માતા, તુમકો નિસ દિન સેવત, તુમકો નિશ દિન સેવત, હર વિષ્ણુ દાતા. જય લક્ષ્મી માતા. બ્રહ્માણી રુદ્રાણી કમલા, તું હી હૈ જગમાતા, મા તું હી હૈ જગમાતા. સૂર્ય ચંદ્રમા ધ્યાવત, સૂર્ય ચંદ્રમા ધ્યાવત, નારદ ઋષિ ગાતા. જય લક્ષ્મી માતા. દુર્ગા રૂપ નિરંજની, સુખ સંપત્તિ દાતા, મા સુખ સંપત્તિ દાતા. જો કોઈ તુમકો ધ્યાવત, જો કોઈ તુમકો ધ્યાવત, અષ્ટ સિદ્ધિ પાતા. જય લક્ષ્મી માતા. તુમ હી પાતાલ બસતી, તું હી શુભદાતા, મા તું હી શુભદાતા.
કર્મ પ્રભાવ પ્રકાશિની, કર્મ પ્રભાવ પ્રકાશિની, જગનિધિ કી ત્રાતા, જય લક્ષ્મી માતા. जिस घर में तुम रहती, सब सद्गुण आता, माँ सब सद्गुण आता। सब संभव हो जाता, सब संभव हो जाता, मन नहीं घबराता, जय लक्ष्मी माता। तुम बिन यज्ञ न होवे, वस्त्र न हो पाता, माँ वस्त्र न हो पाता। खान पान का वैभव, खान पान का वैभव, सब तुमसे आता, जय लक्ष्मी माता। शुभ गुण सुंदर सुखता, क्षीर निधि जाता, माँ क्षीर निधि जाता। रत्न चतुर्दश तो तुम, रत्न चतुर्दश तो तुम बिन कोई नहीं पाता, जय लक्ष्मी माता। आरती लक्ष्मी जी की जो कोई नर गाता, माँ जो कोई नर गाता। उर आनंद उमंगे, उर आनंद उमंगे, पार उतर जाता, जय लक्ष्मी माता। जय लक्ष्मी माता, माँ जय लक्ष्मी माता। तुमको निस दिन सेवत, तुमको निस दिन सेवत, हर विष्णु दाता, जय लक्ष्मी माता, जय लक्ष्मी माता। जय श्री लक्ष्मी मात की जय।